અબડાસા વિસ્તારમાં જે મેડિકલ ઇક્વિપમેન્ટની જરૂરિયાત હતી એ પ્રમાણે નલિયા લાયન્સ ખાતે અને લાયન્સ એલ એન એમ લાયન્સ હોસ્પિટલ દ્વારા અહીં મેડિકલ ઇક્વિપમેન્ટ મીન્સ કે જે લોકોને મેડિકલની જરૂર છે મેડિકલ ઇક્વિપમેન્ટની જરૂર છે બેડ છે વોટર બેગ છે એર બેગ છે વોકર છે વ્હીલ ચેર છે ઓક્સિજન ઓક્સિજનની જરૂરિયાત છે ઓક્સિજન કોન્સન્ટ્રેટરની જરૂર છે એ સર્વે ટોયલેટ ચેરની જરૂર છે એ સર્વેનું એક સેન્ટર અહીંયા ખોલવામાં આવ્યું છે એ સેન્ટર ઉપરથી અમને ઘરે ધારો કે આપણે હોસ્પિટલમાં મળી છે અને એને આપણે ઘરે લઈ આવ્યા બાદ મેડિકલનો બેડ નથી એ બેડ આપણે અહીંયાથી આપશું આ સેન્ટર ઉપરથી આપશું અને એક ડિપોઝિટ રાખીને આ દરેક સુવિધાઓ અહીં લોકોને મળી રહે એમાં તેનો અમારો પ્રયાસ હતો અને આજે અમે લાયન્સ કપ નડિયા આ પ્રયાસને અમે સફળ બનાવ્યો છે એટલે હું સર્વે નડિયાના પ્રમુખ શ્રી દિનેશભાઈ તથા સર્વે ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા વાત કરી એ પ્રમાણે સ્કૂલોની અંદર શમશાન ઘાટની અંદર જે પણ જરૂરિયાત હશે ગાર્ડનનું પણ કંઈ પણ નિર્માણ કરવાનું હશે એની અંદર આ લોકો જે પ્રમાણે અમને જાણ કરશે એ પ્રમાણે બધા સાથે મળી અને નવિયાની અંદર ખૂબ પૂરેપૂરી પૂરી કરવાની કોશિશ કરીશું અને લાયન્સ નલિયાણાના લોકોને કઈ રીતે સારામાં સારી સેવા મળી રહે બધા સાથે મળીને સારો પ્રયાસ કરશો તો વર્ષો વર્ષો પછી પણ એક સારી અહીં સેવા મળી રહે છે